દિયોદર તાલુકાના ભેસાણા ગૌશાળા મુકામે લીલા ઘાસચારાનું વિતરણ કરવામાં આવ્યું. દિયોદર મુકામે આવેલી મનોરમા ગૌમાતા હોસ્પિટલ, રાધેકૃષ્ણા ગૌશાળા, દિયોદર પાંજરાપોળ, ભેસાણા મુકામે આવેલી ગૌશાળા સાથે દિયોદર મુકામે આવેલી ગૌશાળાને વીણાબેન સ્નેહલભાઈ મહેતા પરિવાર દ્વારા ગાયો માટે પ્રસાદી સ્વરૂપે લીલી ઘાસનું વિતરણ કરેલું. એકવીસ હજારથી પણ વધુ રૂપિયાનું સાથે જોડાયેલા વિહતરામ ગ્રુપના ભુવાજી અમરતભાઈ રાવળદેવ, પ્રદીપભાઈ શાહ, સુરેશભાઈ પ્રજાપતિ સાથે જેમનો સહયોગ હતો એવા વીણાબેન મહેતા સાથે ભેસાણા મુકામે શારદાબેન દ્વારા વીણાબેનનું ગૌમાતાની મૂર્તિ આપી અને સન્માન કરેલું. સાથે ભૂતકાળમાં જેમની પાસે શારદાબેનને સિલાઈ કામ પણ વીણાબેન મહેતા પાસેથી શીખેલા, ત્યારે આજે એક ગુરુ તરીકે શારદાબેન દ્વારા ગુરુ પૂજન કરેલું. ખરેખર ગૌમાતા સાથે સાથે શ્વાન છે, પશુ પક્ષી પણ ખૂબ જ સુંદર કામગીરી છે. ભેસાણાની અનુકૂળતાને ચોક્કસથી મુલાકાત લેવા પણ વિનંતી. પ્રદીપ શાહના જય માતાજી.